Banaskantha જિલ્લાના ધાનેરા ખાતે અંબાજી મંદિર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ અને શહેરના રામ ભક્તો દ્વારા મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો હતો. બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની તીર્થ ક્ષેત્રે મહાપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય ભારતભરમાં વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજાશે. એ અનુલક્ષીને ધાનેરા નગરમાં શિવાજી વસ્તી અંબાજી મંદિર ખાતે રામ ભગવાનની મહાઆરતીનું આયોજન સાંજે છ કલાકે કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં ભાવિ ભક્તો, ભાઈ બહેનો આવી મહાઆરતીનો ભાગ લીધો હતો. આ પ્રસંગે બજરંગ દળ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓએ સારું આયોજન કરી મહાઆરતી કરી ભગવાન રામ મંદિરમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા ધામધૂમથી થાય તેવી ભગવાનને પ્રાર્થના કરી હતી અને જય જય શ્રી રામના નાદથી ધાનેરા શહેર ગુંજી ઉઠ્યું હતું.
જય શ્રી રામ, જય શ્રી રામ. આપણા ભારતમાં નવા આપણે મંદિર પાંચસો વર્ષ જૂના આપણે જે લડાઈ ચાલતું હતી અને જે રામ મંદિરનું ભવ્ય મંદિર બને એના માટે આપણે જે સપનું સેવ્યું હતું, હજારો લાખો સ્વયંસેવકોએ, કાર સેવકોએ જે બલિદાન આપ્યા છે, એના માટે પ્રાણ પ્રતિષ્ઠાનો હવે ભવ્ય સમય અને તહેવાર જેવું દિવાળી જેવું આવી ગયું છે. આપણે અહીં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તરફથી અને વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનીમાં આપણે ત્રણેય વસ્તીમાં ધાનેરામાં એક કાર્યક્રમ યોજવાનું હતું. બધા હિન્દુ ભાઈઓ સાથે મળીને આરતી, પૂજા એવું શ્રી રામ ભગવાનનું કરે એના માટેનું એક મસ્તીનું આયોજન કરેલું હતું. આજે શિવાજી વસ્તીમાં બધા હિન્દુ ભાઈઓ, બહેનો, બાળકો સાથે મળીને એક ભવ્ય મહાઆરતીનું, શ્રી રામ ભગવાનનું આરતીનું આયોજન કર્યું હતું અને સર્વે ભાવિ ભક્તોએ લાભ લીધો અને આયોજનમાં ભાગ લીધો તે બદલ કળશ ચોખાને આ બધાને વિતરણ કરી અને ઘરે ઘરે અક્ષત અને ચાવલ અને પત્રિકા પહોંચે અને બધાને ભાવભર્યું આમંત્રણ આપવા માટે આજનું આ મહાઆરતીનો કાર્યક્રમ રાખેલો હતો.